જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ. પધારો ભાઈ, આવી ગયા છે આરામમાં. જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય શ્રી રામ. પધારો મિત્રો અમારી સાથે લાઈવમાં. હા જીગરભાઈ, પધારો પધારો જીગરભાઈ, લાઈક કરી જો ભાઈ. ભાઈ આવી ગયા છે આરામમાં હવે. હાલો બગદાણા, બગદાણા ને ભાઈ, બગદાણા અત્યારે પોઝિશન નથી હવે એવી. જાનશું જવું છે, કાંઈ વાંધો નહીં, તમે જઈ આવો. ઘરે હું તો છું. તમે જતા આવો બગદાણા, રાજુભાઈને લેતા જાઓ. રાજુભાઈને ફોન કરો. પ્રારંભે સૌ નોકરી પૂરી થઈ ગઈ ને? હા નરેશભાઈ, વધારે ઓલું લાઈવમાં બધું સોંટી ગયું હતું ને, તો પછી મેં બંધ કરી દીધું. પ્રારંભે સૌ એમને. ના ના, હા હા, લાઈક બાકી છે નરેશભાઈ, ફરી વાર ઝીકી નાખો એક એક લાઈક. જીગરભાઈ, તમારી બાકી હોય તમે કરી નાખો. નરેશભાઈ, જીગરભાઈ અત્યારે બગદાણા જવાનું કહે છે. આમ નહીં તો આમ પૂરી કરી નાખવાની લાઈક, બીજું હું. 18 તો થઈ ગઈ છે એમ તે. હા જીગરભાઈ, જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં આવ્યા છે, દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો ભાઈ. બગદાણા ને પ્રારંભે રાજુભાઈને ફોન તો કરો, હું કે છે. બોલો ભાઈ, ગાડી વગરના છે ને કઈ ઘરે હુતા છે. અહીંયા આવ્યો તો લાઈવમાં અહીંયા એ પેલા મારે ચાલુ હતું ને ત્યારે. જીગરભાઈ સપોર્ટ કરે છે. નરેશભાઈ આટો મરી ગયા છે. ક્યાં આવી ગયા નરેશભાઈ? વિપુલભાઈનું લાઈવ ચાલુ હતું એવું લાગ્યું મને. મારે એક બીજો ફોન આવી ગયો હતો વળે. આપણે બંને લાઈવ, હા, લાઈવ થઈ શકીએ ને, પણ એના ઓપ્શન આવે છે. બંને મિત્રો એક સાથે બધાને બતાવી કોમેન્ટ આપણે બંને વાંચી શકીએ. હા, ઘણા ડબલ લાઈવ હોય જ છે ને, ઘણી વાર હોય. ત્રીજું કોણ આવીને વી ગયું કઈ ખબર ન પડે, દિલડા ઉડાડ્યા કરે. કાંઈ વાંધો નહીં, શેણાનો લોટ બોટ બાંધીને પ્રારંભ તૈયાર રહ્યો. ગાંઠિયા બાઠિયા ખાઈને પછી વહેલા વહેતા મૂકો. પધારો પધારો વૈશાલી બેન, જય રામા પીર. હું આગળ લાઈવમાં જોતો હતો, તમારું લાઈવ બંધ હતું. હમ. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. લાઈક સાથે અમારા વૈશાલી બેન આવ્યા છે, તો આગળ રહેજો જીગરભાઈ બધા, નકર લાઈક છૂટી વાગી જાય તો કહેતા નહીં. જોવો બેન આવીને તરત જોવો. હા, અમારા બેન સપોર્ટ કરવા આવ્યા છે, વૈશાલી બેન સુરતથી. પધારો પધારો બેન, પધારો. સુરત હામા કાંઠેથી ડાયરેક્ટ રોરો ફેરીમાં ઘોઘા ઉતરીને ડાયરેક્ટ આવી ગયા છે પાદરી.
પધારો. જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે, દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો. હા, બેનભાઈ જો અમને યુટ્યુબરનો કપ પણ આપી દીધો. અમારે જીગરભાઈ મીંડ્યા છે રોવા. જીગરભાઈ, અમારે બેન સપોર્ટ કરવા આવ્યા, તમે આજ પહેલી વાર જોયું. હમ બેન ઘડીક વાર આવે પણ અમને સપોર્ટ કરવા આવે. પધારો પધારો બેન, તમારું પણ હાર્દિક હાર્દિક સ્વાગત છે. ના ના, કેમેરામાં ના બેહવું બેન આપણે. જય ગુરુદેવ. અમારે વિપુલભાઈ મકવાણા અમારી સાથે લાઈવમાં જોડાણા છે. પધારો પધારો વિપુલભાઈ, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વિપુલભાઈ, કાલમાં વીડિયો ચડાવવો છે. જોવો, એક વીડિયો એમ બનાવ્યો છે, ભૂલ થઈ હોય તો અમને માફ કરજો, પણ કાલે વીડિયો ચડાવવું પછી મને કહેજો કેવો લાગ્યો તમને વીડિયો. બરાબર, પધારો. અમારે વિપુલભાઈ મકવાણા ઓફિશિયલ નામની ચેનલ છે, તો દરેક મિત્રો જોવો કે આમાં બધા જાણીતા જ છીએ, એટલે વિપુલભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરેલી જ હશે, બાકી હોય એ કરી નાખજો. વિપુલભાઈ સારા એવા ભજનીક પણ છે. કાંઈ ન ઘટે ભાઈ, કાંઈ ન ઘટે ને તો વાંધો નહીં વિપુલભાઈ, હાલી ગયું ને પણ એમને. બાલાભાઈ બાળકિયા પધાર્યા છે. જય માતાજી. પધારો પધારો બાલાભાઈ. અમારે વિપુલભાઈ મકવાણાની ચેનલને દરેક મિત્રો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. ભાઈ અમારે લાઈવમાં મોહન સરસ મજાના ભજન ગાતા હોય. અમે જઈએ પણ અમારી ફરમાઈશ દેવી હોય ને એટલે ક્યાંક તમે ખીમી જાવ ઘડી. હાથે કેમ છે? હા જીગરભાઈ, હાથે સારું છે અત્યારે. ના ના, હવે ગાડી હાલે એવું થઈ ગયું છે હાથે ને. ના ના, હવે ગાડી હાંકું છું. ગાડી નું હાલે તો મારે પછી હું હાવ ઓલા કેમ ભાંગી જાવ, એટલે ગાડી હાલે એવું થઈ ગયું છે આપણને. હાથે થોડીક થયું હતું, પણ વાંધો નથી આવ્યો, પાછું વ્યવસ્થિત થઈ ગયું છે. શાળો છે થોડો કળે છે, પણ વાંધો નહીં આવે. ચાર લાઈક જ છે, જેમની લાઈક બાકી છે એ લાઈક કરી દેજો ભાઈ. હા, ઘરના સમજીને. જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે, દરેક મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જે જે નવા મિત્રો આપણી સાથે લાઈવમાં આવ્યા છે, દરેક મિત્રો લાઈક તો ભાઈ પ્રારંભ. ગાડી નથી ભાઈ, ગાડી નથી, નહીં તો તમારી હવાણે આવી ભાઈ, એમાં અમે ક્યાં ના પાડીએ.
ગાડી હમણાં અમારે એક ભાઈને જરાક રાતે ઓલું હોય છે એટલે લઈ જાય છે ને આપવી પડે મારે. એને ખબર છે ગાડી વગર મારે હાલતું નથી, પણ એ ભાઈ ગાડી લેવા આવે એટલે મારે આપવી પડે. જે જે નવા મિત્રો આવ્યા છે દરેક મિત્રો લાઈક અને સબસ્ક્રાઈબ કરતો. ક્રિશ કા ગાના સુનેગા. એસપી મોબાઈલ આપણી સાથે લાઈવમાં જોડાણા છે, પધારો પધારો. ભરતભાઈ ત્રિવેદી આપણી સાથે છે. જય માતાજી ભાઈ, જય માતાજી. પધારો પધારો ભરતભાઈ, તમે ક્યાંથી લાઈવમાં જોડાણા છો કહેજો અમને. અને એસપી મોબાઈલ તમે પણ તમારા ગામનું નામ લખજો ભાઈ. અને બાકી હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. દરેક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અમારે જીગરભાઈ મારે હાટું ચશ્મા લાવ્યા છે અને મોકલે છે, હવે બદલાવો તો સારું એમ, કેમ કે જીગરભાઈ આના ચશ્મામાં મને જોઈ જોઈને કંટાળી ગયા છે. નાનાભાઈ પધારો પધારો, જય ઠાકર, જય દ્વારકાધીશ. ગાના સુનાઓ, ગાના સુનાઓ, ગાના. જીગરભાઈ રહેવા દો ને, ગાવું મારું કામ નહીં. હું ગાય તો પછી અત્યારે તમને બધાને હાલરડા જેવું લાગશે. તમે બધા બગદાણા જવાનું કેન્સલ રાખશો અને તમે સૂઈ જાઓ. કિસકા ગાના સુનેગા? હમ એક એક નાના જીગરભાઈ ત્રણ જણા છે એ વૈયા જાય હું ગાય તો. અને ભાઈ કદાચ રાજુભાઈ જાહે આજ બગદાણા, તમારે જવું હોય તો એમને ફોન કરજો, કેમ કે એનો ટાઈમ ઉભરાતો આવે છે અત્યારે, કેમ કે 10:30 થયા છે એટલે આવા ટાઈમે એ લોકો નીકળે ખરી કદાચ. એક નાનું એવું જવા દો એમને. અને જીગરભાઈ હુતા છે ત્રણ જ વ્યક્તિ લાઈવમાં સગડે હામટા હોય ને વૈયા જાય ને તો વાંધો નહીં. આ ત્રણ વ્યક્તિને ખોટો અત્યારે રાતે ઘોર ત્રાસ ન દેવાય આપણે. પછી હું ગાઉં ને તો ખોટું કોઈ ઊભું ન રહેતું, બધા વૈયા જાય છે. એટલે મને ગાવાને આમ ના પાડેલી છે, તમારે લાઈવમાં બહુ ગાવાનું નહીં. પછી હું અહીં ઘરે સૂતો હોઉં, અત્યારે હું છે છોકરા હોય અહીંયા સૂતા હોય ને મારા ઘરના હોય, હું ગાઉં ને એટલે એ તો ડાયરેક્ટ છૂટા હાણસીના ઘાસ કરે. આ અહીંયા રોય એ તો સહન કરીએ, પણ ગાવ એ સહન ન થાય અત્યારે. એટલે હુવાઈ ગયો એમ કે. હા, ને પછી છૂટા હાણસીના ઘા કરે, આંટી જાય તો એ દાંત કાઢે, ને સટકી જાવ તો હું દાંત કાઢું.
એવું હોય ત્યારે રાતે ખોટું આપણે ધડાપડી બોલાવી એ કરતાં હું ન ગાઉં તો શું વાંધો? 4 લાખ થઈ ગઈ છે આપણે. વાહ, જો કોઈને દયા આવતી હોય તો જ લાઈક કરી દેજો. હા, તમે લાઈક કરી દેશો તો હું લઈ લેવો, એમાં કંઈ હું ના નહીં પાડું. મારા જીગરભાઈ દાંત કાઢે છે. ક્યારેક આવો જીગરભાઈ ઘરે ચા પાણી પીવા, તમને ખબર પડે. હા, તો સાની તપેલી હાથે ધોવરાવે તો જ બકે. એટલે જ મારી કે મહેમાન ઓછા આવે. જે જે મહેમાન આવે ને ક્યારેક ક્યારેક ચા બનાવીને પછી એમ કે ચા પી લીધી તા કે હા, તો તપેલી અહીં પડી ધોઈ નાખજો. રકેબી તો ધોઈને તપેલી ધોવી પડે. એ ન ધોવે તો પછી મારો વારો આવે. હું તો પાછો ચા પીતો ન કે નહીં, એટલે વાંધો ન આવે બહુ. રહેવા જો, હું રહેવા દેવું જીગરભાઈ. હું એ તો હમણાં જોવા એમાં કે ઢીમણા છે નહીં માથે, તો હમણાં શું છે, હું હાવ સીધો થઈ ગયો, બહુ બોલતો ના એટલે. નકર ગમે ત્યારે મને માથામાં ઢીમણા હોય ખબર ને. તો મોજની વાત છે ભાઈ, આવું તો ઘેરે કોક જ બોલી શકે. બાકી એટલું બોલ્યું હોય ને હે ત્યાં તો ઢીમણું થઈ ગયું હોય. મારે કઈ બોલતા ના, શાંતિ રાખે એટલે વાંધો ના આવતો. સાનું ને હા, સાનું સા પીવે જાવ હોય તો આપણે બનાવી નાખશું, એવું કઈ ઓલું ના. આવો આવો ને ક્યારેક ખબર પડે ઘરે ચા પાણી પીવા. ભલે તમે ન ધોતા, હું તપેલી ધોઈ નાખી, પણ આવો. હમ. અત્યારે એમાં એવું થાય, રાતે ગાડી વહી જાય ને જીગરભાઈ, એટલે હું ક્યાંય ના આવી શકતો, નકર પ્રારંભે બાપુને આપણા જય માતાજી કહેજો. તો ઓળખ્યા વગર એમ કહેતા હોય. તો ગાંઠિયા બાઠિયાનો લોટ બાંધીને કમ્પ્લીટ રાખો. પછી વાંધો નહીં. હું ઓળખાણ તો હોય ને ભાઈ.
આપણે હારે ક્યાં ગયા હતા તમને ન ખબર હોય? અમે તો યાદ રાખીએ, તમે કદાચ ભૂલી જાઓ, એમ નાના ઓલા રહ્યા માણસો એટલે. ભૂલી જાય ભાઈ નાના માણસો, કેમ કે હમણાં હું ઓછો બહાર આવું કે નહીં, નકર તો અવારનવાર આવતો, હમણાં ઓછું હોવાય છે. તમે બધા અહીંયા ભેગા થાવ હમણાં તો હું ઓછો આવું એટલે કદાચ ભૂલી ગયા હો તમે મને. હારે ક્યાં ગયા હતા તમને યાદ રાખવું જોઈએ ને તમારે. અમે થોડું ઘણું રાખીએ જ તે. તમે કહો તો, તમે કહો એટલે હું કહી દઉં આગળ યસ કે નો એમ. તમે અમારે ઘણી વાર બધા હોય, પણ તમારે હારે કયો ને એવું મારે એકવાર કણકોટ થયું હતું. પછી ભાઈ મને ચોખવટ કરી કે ફોન ઈ ભાઈનો છે, હું તેનો મોટો હોય. ઓલા શક્તિસિંહ હારે મારે એવું થયું હતું, એ અમારે વીડિયો બનાવી ગયા, આપણા વિડીયોમાં છે એ. પછી મને ઓલા હું પધારો પધારો આપણે કહીએ, પછી મને એણે કીધું, એના ભાઈનું નામ તો કંઈક સારું દીધું મને, હું કે હું એ બોલું. પધારો પધારો, આપણને દર્પણ ફોટો પધાર્યા છે આપણે, ઘણા દિવસે લાઈવમાં પધાર્યા છે, પધારો પધારો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ. પધારો પધારો. હમણાં લાઈવમાં ક્યાંય જવાતું ન, હું શું કામમાં, હમણાં થોડીક મારી વશમાં તબિયત બગડી ગઈ હતી એટલે તમારા લાઈવમાં અમારથી ન જવાતું. Like done, okay okay. હમણાં થોડાક કામમાં એવા છીએ એટલે લાઈવમાં જવાતું નથી, લાઈવ થવાતું નથી, પણ આ તો પાછા હવાણે હવાણે થઈ ગયા છે. જય દ્વારકાધીશ. જીગરભાઈ કહો તો ખરી ડાળની પાલટીમાં. હું ડાળની પાલટીમાં તો કહું છું તમને.
તો બીજે ક્યાં તમે કહો? બીજે ક્યાં હતા તમે મારે હારે? પધારો પધારો, અમારે ગોપીબા અમારી સાથે લાઈવમાં પધાર્યા છે જામનગરથી. જય માતાજી, જય આશાપુરામાં ભાઈ, લાઈક સાથે. ઓકે, પધારો પધારો બેનબા, ઘણા દિવસે લાઈવમાં પધાર્યા છે અમારે ગોપીબા. તમે ભૂલી ગયા? હા, હું તમને એ તો કહું છું, એની સિવાયનું બીજે ક્યાં હશે જરાક કયો તો મને. જય માતાજી, જય માતાજી, જય માતાજી. પધારો પધારો, જય આશાપુરામાં. કેમ છો ભાઈ? બસ એકદમ બેન મજામાં છીએ. વશમાં થોડીક તબિયત બગડી હતી, પણ આવું પાછું વ્યવસ્થિત થઈ ગયું છે. હાથ મયડો હતો ભાઈએ, એક દી પાટો બાંધીને લાઈવ કર્યું, પછી ફોન વધારે આવવા માંડ્યો, પાટો કાઢી નાખ્યો. આ જીગરભાઈની બધા કેમ ઘરે આવી. હું પછી આ મહેમાન ઘરે આવશે. હા હો, હવે તો સારું થઈ ગયું. દરિયા ખેડૂત આપણી સાથે લાઈવમાં જોડાણા છે. હવે તો સારું થઈ ગયું. ના હો, હવે સારું થઈ ગયું છે. પધારો પધારો ભાઈ. હમણાં બેન બહાર હતા એમને તમે? હા હા, હવે તો સારું છે મને. હા, પણ બેનભાઈ એક અમને જરાક ખોટું લાગ્યું, તમે ભાવનગર હતા. ભાવનગર હું અઠવાડિયામાં ત્રણ વાર હોવ, હવે હમણાં તમે ઘણા દિવસ ભાવનગર હતા, તમે કંઈ કીધું નહીં, ગામ સુધી આવ્યા નહીં. અમારું મહેમાન થવાય ને તમારે. કયું ગામ છે ભાઈ તમારું? મારું તળાજા તાલુકાનું પાદરી ગામ છે. હા, પણ તમે ભાવનગર જ નહોતા બેનબા? ગોપીબા, ભાવનગર નહોતા તમે? તમે હું રાજુભાઈ ને બહાર ગયા હતા. હું, તમે, રાજુભાઈ, બીજું કોણ હતું આપણે અરે જીગરભાઈ? હા ભાઈ, ભાવનગર હું 8 દિવસ રહ્યા. 8 દિવસ રહ્યા તો બેન ક્યારેક તો ભાઈને યાદ કરાય ને, ભાઈના ઘરે જવ અવાય ને. ઓકે ભાઈ, તમારા દરિયા ખેડૂત, તમારું કયું ગામ છે ભાઈ? હા બેન, તમે હતા ભાવનગર તો તમારા ભાઈને ક્યારેક તો યાદ કરાય ને, ભાઈ ત્યાંથી આઘા નહોતા. ઘરે એક દિવસ તો આંટો મરાય ને ભાઈના ઘરે.
પણ ગમે એટલા હોય, મારે અહીંયા ઘર છે, મારા મેરેજ થઈ ગયેલા છે, તમારા ભાભી છે ઘરે રાંધે એવા. એ તો ન હોય તો અમે તો મહેમાન આવે એ નહીં કહીએ, ટેકો કરી ગયો રસોડામાં એમ. પિન્ટુભાઈ ડોડિયા. હમ પિન્ટુભાઈ હતા, ડોડિયાભાઈ હતા. હું તો રાજુભાઈ હતા ને તમે હતા. પિન્ટુભાઈ હમણાં આપણે હારે ક્યાં હતા? પિન્ટુભાઈ ઓછા હોય પણ પિન્ટુભાઈ ડોડિયાભાઈ હતા એમ તો ભાવનગર. પિન્ટુભાઈ હમણાં ભાવનગર હતા આપણી સાથે. અધીરો ને વ્યાકુળ થઈને એમ હતા. અરે ભાઈ, કોઈ ના ઘરે કઈ માપે જોય, અમારે બે ફોર વ્હીલ પેક હતી એટલા માટે. પણ ભલે ને બેન, બે ફોર વ્હીલ શું કદાચ ગમે એટલા આવે. હું દેવલી દુકાનેથી સીધો આવ્યો હતો એમને. હમ હમ કઈ યાદ ન આવ્યું જીગરભાઈ તમે.